નમસ્કાર પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો તથા સરકારી કર્મચારી મિત્રોનું સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે ગુજરાત રાજ્યના પેન્શનરો માટે આજરોજ તારીખથી જે પેન્શનમાં વધારો થયો છે તેના વિશે મિત્રો. તો મિત્રો, વિગતવાર વાત કરીએ તો ગુજરાત સરકારે સરકારી કર્મચારીઓને ખુશખબર આપ્યા છે. આજે મળેલી કેબિનેટ બેઠકમાં રાજ્યના સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વધારો કર્યો છે. સાતમા પગાર પંચનો લાભ મેળવતા કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં બે ટકાનો વધારો કરવામાં આવ્યો છે. રાજ્ય સરકારના જે કર્મચારીઓ છઠ્ઠા પગાર પંચનો લાભ મેળવતા એ કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં છ ટકાનો વધારો કરવામાં આવ્યો છે. આ પહેલાં રાજ્ય સરકારે ડિસેમ્બર બે હજાર ચોવીસમાં એક જુલાઈ બે હજાર ચોવીસથી ત્રણ ટકાનો વધારો કરી ત્રેપન ટકા મોંઘવારી ભથ્થું જાહેર કર્યું હતું. તો મિત્રો, ગુજરાત રાજ્યના સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે ખૂબ જ રાહતના સમાચાર હતા. તો મિત્રો, ગુજરાત રાજ્ય સરકારે જુલાઈ બે હજાર પચીસના મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો કરવાની શક્યતા છે. તેથી ગુજરાત રાજ્યના કર્મચારીઓ અને પેન્શનરોનું મોંઘવારી ભથ્થું અઠ્ઠાવન ટકા સુધી પહોંચી જશે. તેથી પેન્શન અને પગારમાં સૌથી મોટો વધારો જોવા મળશે, તે પણ દિવાળી પહેલાં ચૂકવવામાં આવશે. તો મિત્રો, દિવાળી હવે પેન્શનરો અને સરકારી કર્મચારીઓની સુધરી જશે. અને મિત્રો, છઠ્ઠા તેમજ સાતમા પગાર પંચનો લાભ મેળવતા રાજ્ય સેવાના અને પંચાયત સેવાના તથા અન્ય મળીને ચાર પોઈન્ટ અઠ્યોતેર લાખ કર્મચારીઓ અને ચાર પોઈન્ટ એક્યાસી લાખ પેન્શનરોને લાભ મળશે. આ મોંઘવારી ભથ્થાની ત્રણ માસની એટલે કે એક જાન્યુઆરી બે હજાર પચીસથી એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધીની તફાવતની રકમ એક હપ્તામાં એપ્રિલના બે હજાર પચીસના પગાર સાથે ચૂકવવામાં આવશે. અને મિત્રો, એક જાન્યુઆરીથી મળશે મોંઘવારી ભથ્થાનો લાભ. તો મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને મળેલી રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં રાજ્ય સરકારના કર્મચારીઓના વ્યાપક હિતમાં એક મહત્વપૂર્ણ નિર્ણય કરીને છઠ્ઠા તેમજ સાતમા પગાર પંચનો લાભ મેળવતા રાજ્ય સરકારના કર્મચારીઓને કેન્દ્રના ધોરણે મોંઘવારી ભથ્થામાં વધારાનો લાભ તારીખ એક જાન્યુઆરી બે હજાર પચીસથી આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે.
અને મિત્રો, તે ઉપરાંત વર્ષના વધારાના રૂપિયા નવસો ને છેતાલીસ કરોડ ચૂકવવા પડશે. એટલું જ નહીં, રાજ્ય સરકાર આ એરિયર્સ પેટે કુલ મળીને રૂપિયા બસો ને પાંત્રીસ કરોડની કર્મચારીઓને ચૂકવણી કરશે તથા વધારાના વાર્ષિક રૂપિયા નવસો ને છેતાલીસ કરોડની ચૂકવણી પગાર ભથ્થા પેન્શન પેટે થશે. આ નિર્ણયના અમલ માટે નાણાં વિભાગ દ્વારા જરૂરી આદેશો કરવા અંગેની પણ સૂચનાઓ આપવામાં આવી છે. અને મિત્રો, હવે જાણીશું કે કેન્દ્ર સરકારે જાન્યુઆરીમાં વધાર્યું હતું મોંઘવારી ભથ્થું. તો મિત્રો, આ પહેલાં કેન્દ્ર સરકારે જાન્યુઆરી બે હજાર પચીસમાં કેન્દ્રએ પોતાના કર્મચારીઓને વધારાનો લાભ આપ્યો હતો. રાજ્ય સરકારના કર્મચારીઓને હાલ ત્રેપન ટકા ડીએ મળે છે. હવેથી તે ત્રેપનને બદલે રાજ્ય સરકારના કર્મચારીઓને પંચાવન ટકા ડીએ મળશે. જો કે વધારેલું ડીએ ક્યારથી લાગુ થશે એ અંગે સત્તાવાર જાહેર મુજબ ખબર પડશે. અને મિત્રો, તે ઉપરાંત જાણીએ તો આ પ્રકારના કર્મચારીઓને મળશે મોંઘવારી ભથ્થાનો લાભ. તો મિત્રો, આ હુકમ જેમના પ્રોવિડન્ટ ફંડ ખાતા રાજ્ય સરકાર હસ્તકે છે તેવા રાજ્ય સરકારના તમામ કર્મચારીઓ તથા પંચાયત કર્મચારીઓ, માધ્યમિક શાળાઓ અને ઉચ્ચ માધ્યમિક શાળાઓના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીઓ, સહાયકો અનુદાન મેળવતી બિન સરકારી શાળાઓ, સંસ્થાઓ જેમના કર્મચારીઓને રાજ્ય સરકારની મંજૂરીથી સાતમા પગાર પંચ પ્રમાણે પગાર સુધારાનો લાભ આપવામાં આવેલો છે તેવા કર્મચારીઓને લાગુ પડશે. તો મિત્રો, આ પ્રમાણે આ પ્રકારના કર્મચારીઓને મોંઘવારી ભથ્થાનો લાભ મળશે. અને મિત્રો, આ મોંઘવારી ભથ્થાનો લાભ ઉચિત ફેરફાર સાથે પ્રાથમિક શિક્ષકો અને પંચાયતમાં પ્રતિનિધિયુક્ત ઉપરના અથવા તો બદલી પામેલા કર્મચારીઓ તેમજ કામ પૂરતા મહેક પરના કર્મચારીઓ તેમને સાતમા પગાર પંચ મુજબ પગાર સુધારણા મંજૂર કરવામાં આવ્યા છે તેમને મળવાપાત્ર થશે. ત્યારબાદ પંચાયતો દ્વારા તેમના કર્મચારીઓને મંજૂર કરેલા મોંઘવારી ભથ્થાના કારણે અને બિનસરકારી માધ્યમિક શાળાઓને તેમના શિક્ષકોને તેમજ સહાયક અનુદાન મેળવતી સંસ્થાઓને તેમના કર્મચારીઓને આપવાના થતા મોંઘવારી ભથ્થાના કારણે થતો ખર્ચ આ હુકમના નિયત કર્યા પ્રમાણે વિનિયમિત કરવામાં આવશે.
આવકમને કારણે થતો ખર્ચ એ શરતે અનુદાનને પાત્ર ગણવામાં આવશે કે આ રીતે મંજૂર કરેલા મોંઘવારી ભથ્થાના તફાવતનો હિસ્સો રાજ્ય સરકારના સમકક્ષ કર્મચારીઓને મળવાપાત્ર હિસ્સા કરતાં વધારે ન જવો જોઈએ. અને મિત્રો, ત્યારબાદ રાજ્ય સરકારની પ્રવર્તમાન નીતિ અનુસાર મોંઘવારી ભથ્થામાં થતો આ વધારો જેમને સાતમા પગાર પંચ મુજબ પગાર સુધારણો થયો છે તેમને મળવાપાત્ર થશે. અને મિત્રો, આ નિર્ણય અખિલ ભારતીય સેવા એઆઈએસ અધિકારીઓને પણ લાગુ પડશે. હવે જાણીશું કે મોંઘવારી ભથ્થું છે શું? મોંઘવારી ભથ્થું એવું નાણું છે જે સરકારી કર્મચારીઓને મોંઘવારી વધવા છતાં તેમનું જીવન ધોરણ જાળવી રાખવા માટે આપવામાં આવે છે. આ નાણાં સરકારી કર્મચારીઓ, જાહેર ક્ષેત્રના કર્મચારીઓ અને પેન્શનધારકોને આપવામાં આવે છે. દેશની વર્તમાન મોંઘવારી પ્રમાણે દર છ મહિને એની ગણતરી કરવામાં આવે છે. એ સંબંધિત પગાર વધારાના આધારે કર્મચારીઓના મૂળ પગાર અનુસાર ગણવામાં આવે છે. શહેરી, અર્ધ શહેરી અથવા તો ગ્રામીણ વિસ્તારોમાં કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થું અલગ હોઈ શકે છે. અને મિત્રો, હવે જાણીશું કે મોંઘવારી ભથ્થું કેવી રીતે ગણવામાં આવે છે. તો મિત્રો, મોંઘવારી ભથ્થું નક્કી કરવા માટે એક ફોર્મ્યુલા આપવામાં આવી છે. કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે ફોર્મ્યુલા છે છેલ્લા બાર મહિનાના All Indian Consumer Price Index એટલે કે એઆઈસીપીઆઈની સરેરાશ, એટલે કે એકસો પંદર પોઈન્ટ છોતેર તેના ભાગ્યા એકસો પંદર પોઈન્ટ છોતેર એના ગુણ્યા સો. હવે જો આપણે પીએસયુ એટલે કે પબ્લિક સેન્ટર યુનિટમાં કામ કરતા લોકોના મોંઘવારી ભથ્થા વિશે વાત કરીએ તો તો મિત્રો, એની પદ્ધતિ છે મોંઘવારી ભથ્થાની ટકાવારી બરાબર છેલ્લા ત્રણ મહિનાના ગ્રાહક ભાવ સૂચકાંકની સરેરાશ બેઝ વર્ષ બે હજાર એક બરાબર સો માઇનસ એકસો ને છવ્વીસ પોઈન્ટ તેત્રીસ ગુણ્યા સો. અને મિત્રો, હવે જાણીશું કે All Indian Consumer Price Index છે શું? તો મિત્રો, ભારતમાં ફુગાવાના બે પ્રકાર છે. એક રિટેલર એટલે કે છૂટક અને બીજો જથ્થાબંધ ફુગાવો.
છૂટક દર સામાન્ય ગ્રાહકો દ્વારા કોટા કરાયેલા ભાવ પર આધારિત છે અને કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સ એટલે કે સીપીઆઈ પણ કહેવામાં આવે છે. અને મિત્રો, હવે જાણીશું કે આઠમા પગાર પંચના તાજા સમાચાર શું છે. તો મિત્રો, આઠમા પગાર પંચની મંજૂરી બાદ હવે કર્મચારીઓને ડીએ શૂન્ય થવા જઈ રહ્યું છે. તે જ સમયે આ ડીએ પગાર વધારામાં પણ મહત્ત્વની ભૂમિકા ભજવશે. આઠમા પગાર પંચ દ્વારા ડીએ મોંઘવારી ભથ્થું નોંધપાત્ર રીતે વધશે. આવી સ્થિતિમાં નવા પગાર પંચ હેઠળ પગાર સુધારણા સમયે વધેલા ડીએ વધારાનો ઉપયોગ મોંઘવારી ગણતરી પણ કરવામાં આવે છે. ચાલો જાણીએ કે આઠમા પગાર પંચમાં મોંઘવારી ભથ્થું એટલે કે આઠમું પગાર પંચ ડીએ વધારો શું ભૂમિકા ભજવશે. તો મિત્રો, આઠમા પગાર પંચમાં મોંઘવારી ભથ્થાની સૌથી મોટી અસર કર્મચારીઓના પગાર પર પડશે. ફુગાવાના આકારણી અનુસાર નવો પગાર નક્કી કરવામાં આવશે. બીજી તરફ કેન્દ્રીય કર્મચારીનું મોંઘવારી ભથ્થું ડીએ એટલે કે શૂન્ય થઈ જશે. મતલબ કે નવું પગાર પંચ લાગુ થતાં જ મોંઘવારી ભથ્થું શૂન્ય થઈ જશે. હવે મિત્રો, જાણીશું કે આઠમા પગાર પંચની રચના ક્યારે થશે. તો મિત્રો, કેન્દ્ર સરકારે આઠમું પગાર પંચ એટલે કે આઠમું પગાર પંચ ડીએ ઝીરો મંજૂર કર્યું છે. આ માટે એક અધ્યક્ષ અને બે સભ્યોની નિમણૂક કરવાની રહેશે. આઠમું પગાર પંચ ટૂંક સમયમાં જ રચવામાં આવે તેવી શક્યતા છે, કારણ કે નવું પગાર પંચ બે હજાર છવ્વીસ સુધીમાં આવશે. આવી સ્થિતિમાં પગાર પંચને તેનું સંશોધન કરવા માટે સમયની જરૂર છે અને સરકારને તેવો અમલ કરવા માટે સમયની જરૂર છે. સાતમા પગાર પંચની રચનાની તેની મંજૂરીમાં અઢાર મહિનાના સમય લાગ્યો છે. તેથી આ બજેટ દરમિયાન નવા પગાર પંચની પેન્શનની જાહેરાત પણ શક્ય છે. અને મિત્રો, ત્યારબાદ નવા પે મેટ્રિક્સ પર વિચાર મંથન થશે. તો મિત્રો, કેન્દ્રીય કર્મચારીઓના પગાર સુધારણા માટે કમિશનની રચના પછી નવા પગાર મેટ્રિક્સ પર વિચાર કરવામાં આવશે. કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનર કર્મચારીઓના પેન્શન અને વેતન ભથ્થામાં સુધારો કરવામાં આવશે. આઠમા પગાર પંચની ભલામણો જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ કરવામાં આવશે.
અને મિત્રો, ત્યારબાદ જાણીશું કે આઠમા પગાર પંચની મોંઘવારી ભથ્થા પર મોટી અસર પડશે. તો મિત્રો, આઠમા પગાર પંચની સૌથી વધુ અસર મોંઘવારી ભથ્થા પર થવાની છે. નવું વેનાન્ટ કમિશન લાગુ થવાની સાથે જ કેન્દ્રીય કર્મચારીનું મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ શૂન્ય થઈ જશે. જ્યારે મોંઘવારી ભથ્થું શૂન્ય થશે ત્યારે તેને મૂળ પગારમાં મર્જ કરવામાં આવશે અને નવું મોંઘવારી ભથ્થું નવેસરથી લાગુ કરવામાં આવશે. અને મિત્રો, હવે જાણીશું કે જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી મોંઘવારી ભથ્થું કેટલું હશે. તો મિત્રો, હાલમાં કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું પંચાવન ટકા ચાલી રહ્યું છે. જાન્યુઆરી બે હજાર પચીસમાં તે છપ્પન ટકા, જુલાઈ બે હજાર પચીસ સુધીમાં સાઠ ટકા અને પછીના છ મહિનામાં જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં ત્રેસઠ ટકા રહેવાની ધારણા છે. પરંતુ જ્યારે જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં નવું પગાર પંચ આવશે ત્યારે પ્રશ્ન એ ઊભો થાય છે કે શું આ વધેલા મોંઘવારી ભથ્થા એટલે કે ડીએ હાઇક અપડેટને પહેલાંથી જ પગારમાં ઉમેરવામાં આવશે? અને મિત્રો, હવે જાણીશું કે પચાસ ટકા મોંઘવારી ભથ્થું મર્જ કરવામાં આવ્યું છે. તો મિત્રો, મીડિયા અહેવાલ અનુસાર નિયમ એવા છે કે પચાસ ટકા મોંઘવારી ભથ્થું મૂળ પગારમાં મર્જ થઈ જશે, એટલે કે મર્જ કરવામાં આવશે. આઠમા પગાર પંચ ડીએ વધારો, પરંતુ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં તે વધીને ત્રેસઠ ટકા થવાની ધારણા છે. તેથી હવે આઠમું પગાર પંચ જ્યારે મોંઘવારી ભથ્થું વધારવામાં આવશે તે કેટલું થશે? અને મિત્રો, જો આઠમા પગાર પંચની ભલામણો લાગુ થશે તો કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું શૂન્યથી શરૂ થશે. તે જ સમયે હાલમાં ડીએને બેઝિક સેલેરી ડીએમાં મર્જ કરવામાં આવશે. તે જ સમયે મીડિયા અહેવાલ અનુસાર જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં ફક્ત પચાસ ટકા ડીએ મૂળભૂતમાં એટલે કે મૂળભૂતમાં મર્જ કરવામાં આવશે. સંબંધિત વધારાના તેર ટકા ડીએ મર્જ કરવામાં આવશે નહીં. ડીએને મૂળ પગાર સાથે મર્જ કરીને અને નવેસરથી પગારની ગણતરી કરવાથી મોંઘવારી ભથ્થું શૂન્ય થઈ જશે.
તે સમયે શક્ય છે કે સરકાર સંપૂર્ણ ત્રેસઠ ટકા ડીએને મૂળ પગાર સાથે મર્જ કરી શકે છે. અને મિત્રો, હવે વર્તમાન ડીએ મુજબ કર્મચારીઓના આ પગાર છે. તો મિત્રો, કર્મચારીઓના અત્યારના ડીએ મુજબ કેટલો છે? તો મિત્રો, કર્મચારીઓને સાતમા પગાર પંચ હેઠળ અઢાર હજાર રૂપિયા મૂળ પગાર મળે છે, જેમાં કર્મચારીઓને ડીએ પંચાવન ટકા ચાલી રહ્યું છે. તે સમયે જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં અંદાજે ડીએ ત્રેસઠ ટકા થઈ શકે છે, એટલે કે મૂળ પગાર કરતાં અગિયાર હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયા વધુ, મતલબ કે ડીએ વધારાના કર્મચારીઓને લઘુત્તમ બેઝિક પગાર કરતાં ઓગણત્રીસ હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયા હશે. હવે અંદાજ લગાવી શકાય છે કે આઠમા પગાર પંચમાં પગાર ઓછામાં ઓછો ઓગણત્રીસ હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયા હશે. અને મિત્રો, ડીએ દર છ મહિને મળશે. તો મિત્રો, તે સમયે કર્મચારીઓ માંગ કરી રહ્યા છે કે ડીએમાં સુધારો ત્રિમાસિક ધોરણે કરવામાં આવે, પરંતુ કર્મચારીઓના પગારમાં ડીએમાં સુધારાની ફોર્મ્યુલા માત્ર છ મહિના જ રહેવાની છે. ઓલ ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રાઇસ એટલે કે એઆઈસીપીઆઈ ડેટાના આધારે દર છ મહિને ડીએ રિવિઝન કરવામાં આવશે. તો મિત્રો, આવી રીતે પેન્શનરો કર્મચારીઓના પગારમાં સૌથી મોટો વધારો થશે, તેમાં મોંઘવારી વધુ ઉમેરાશે. તે ઉપરાંત બે હજાર છવ્વીસમાં આઠમા પગાર પંચની રચના થતાં પેન્શન અને પગારમાં સૌથી મોટો તોતિંગ વધારો થવા જઈ રહ્યો છે. તો મિત્રો, આ હતા આપણા પગાર પેન્શનને લગતા સમાચાર. તો મિત્રો, આવી જ નવી અપડેટ માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂરથી કરી દેજો. તો મિત્રો, જય હિન્દ, જય ભારત, thank you.